તો મિત્રો, આજે તારીખ છે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવાર. તો મિત્રો, આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ એ પહેલા આજના દિવસ વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણા માટે રાષ્ટ્રીય સ્વતંત્રતાનો દિવસ છે. તેમજ આજે પંદરમી ઓગસ્ટ માત્ર રાષ્ટ્રીય સ્વતંત્રતા જ નહીં, પરંતુ દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિ માટેનો પણ પ્રતિબદ્ધ થવાનો દિવસ છે. આ દિવસને દેશભરમાં ઉજવણી દ્વારા યાદ કરવામાં આવે છે. દરેક રાજ્ય અને શહેરમાં તિરંગો લહેરાવવામાં આવે છે અને શાળાઓ, કોલેજો, સરકારી તેમજ ખાનગી કાર્યસ્થળો પર ધ્વજવંદન અને રાષ્ટ્રીય ગીત ગાવાની વિધિ કરવામાં આવે છે. આજનો દિવસ આપણા માટે આઝાદીનો દિવસ છે. તો સારું મિત્રો, આગળ વધતા આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ. વરસાદી માહોલ અને ખેડૂતોના પ્રશ્નો ઊભા થયા છે. ગુજરાતમાં ચોમાસામાં સતત વરસાદના કારણે ખેડૂતોને ફાયદો અને નુકસાન બંને જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેતીની કામગીરીમાં વિક્ષેપ પડ્યો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વરસાદના અભાવથી ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા મહત્વની સહાય મળતી હોવા છતાં સમયસર સહાય મળતી નથી, તે માટે પ્રશ્ન ઊભો થયો છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડતા ખેડૂતો માટે સિંચાઈની સુવિધા સુધારવાની આશા જોવા મળી રહી છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે ગુજરાત એટીસીએ સુરતના કેટલાક મોટા પ્રમાણમાં ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો આઠસો કરોડના ડ્રગ્સની જપ્તી સાથે ગુજરાતમાં માફિયા નેટવર્ક સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. આ ડ્રગ્સ નેટવર્કનો મહારાષ્ટ્ર ભીવંડીમાં ફેલાવ થયો છે. તેમજ મિત્રો, રાજ્યમાં ડ્રગ્સની પ્રવૃત્તિ પર કાબુ મેળવવા માટે આ એક મહત્વપૂર્ણ કાર્યવાહી ગણવામાં આવે છે. તો મિત્રો, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે એસસી, એસટી અને ઓબીસી અનામત મુદ્દે બેઠક યોજવામાં આવી છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો મિત્રો, અમદાવાદ એસસી, એસટી અને ઓબીસી સમાજની અનામત મુદ્દે બેઠક યોજવામાં આવી હતી, જેમાં રાજ્યના એસસી, એસટી અને ઓબીસી સમાજના મહાનુભાવો ભાગ લીધો હતો. આ બેઠકમાં આગામી દિવસોમાં વિવિધ વિરોધી પ્રદર્શન અને યોજનાઓ વિશે ચર્ચા કરવામાં આવી રહી છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવે છે કે રાજકોટ અગ્નિકાંડ અને સરકારની કામગીરી. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં થયેલા અગ્નિકાંડ પછી સરકારની કામગીરી પર આક્ષેપ થયા છે. તેમજ મિત્રો, સ્થાનિક લોકો દ્વારા આગામી ઘટનાના વિશે પ્રશ્નો ઉઠાવ્યા છે. આ આક્ષેપો કરવામાં આવ્યા છે કે કડક નિયમ ન હોવાના કારણે આવી ઘટનાઓ બને છે. આ મુદ્દે સરકારને ઝડપી અને કડક પગલાં લેવા તાકીદ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવે છે કે વધતા ટ્રાફિકને ચિંતાઓ અને હેલ્મેટની ફરજિયાત કરવા માટે હાઈકોર્ટે એક મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં વધતા જતા ટ્રાફિકના પ્રશ્નો અને ટ્રાફિકના નિયમો માટે હલ કાઢવાની સલાહ આપી છે. તેમજ મિત્રો, ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. નિયમ અને ગાઢ ચકાસણી કરવાને નિર્દેશ પણ આપવામાં આવ્યો છે. વધુ એક અગત્યના સમાચાર મળી આવ્યા છે કે સામાજિક મીડિયામાં શાહરૂખ ખાનનો વિવાદ ચાલી રહ્યો છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો બોલિવૂડના સુપરસ્ટાર શાહરૂખ ખાન એક નિવેદન લઈને સોશિયલ મીડિયા પર ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. શાહરૂખ ખાન નિવેદન પછી રાજકીય વર્તુળોમાં તેની ટીકા થઈ રહી છે. આ મુદ્દો રાજકીય વિવાદોમાં ઉછળી રહ્યો છે. સોશિયલ મીડિયા પર ભારે ધૂમ મચાવી રહ્યો છે. તેમજ મિત્રો, આગળ વધતા એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે ગુજરાતમાં બિનવારસી ઢોરનો પ્રશ્ન ઊભો થયો છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો મિત્રો, ગુજરાતના કેટલાક શહેરોમાં બિનવારસી ઢોરનો પ્રશ્ન હજુ પણ યથાવત છે.
હાઈકોર્ટ દ્વારા આ મુદ્દે તાકીદ નીતિ અને કડક અમલ કરવાની સરકારને સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત આ બિનવારસી ઢોરના કારણે લોકોના જીવનમાં પડતા વિક્ષેપના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યો છે કે જામનગરમાં શ્રાવણીના મેળાની શરૂઆત થઈ છે. તો જી હા મિત્રો, આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો જામનગરમાં શ્રાવણીનો મેળો શરૂ થયો છે, જેમાં ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ મેળામાં વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો યોજવામાં આવે છે. અહીં આકર્ષણ ઝૂલા અને રમૂજો જેવા કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવે છે, જે લોકોને આકર્ષિત કરી રહ્યા છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યો છે કે સોના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો આજે વિશ્વ બજારમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર નોંધાયો છે. સોનાના ભાવમાં વધારો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આ ફેરફારનું મુખ્ય કારણ વૈશ્વિક અર્થતંત્રમાં બદલાવ માનવામાં આવે છે. તો આ દસ ટોપના સમાચાર ગુજરાતની હાલની સામાજિક અને આર્થિક રાજકીય પરિસ્થિતિ દર્શાવે છે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.